Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સાડા દસ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો. લાડુબેન નીચે આવી ગયા છે અને હેતાંશભાઈની જગ્યા લઈ લીધી છે. લાડુ, જગ્યા કોની છે તને ખબર છે? હેતાંશભાઈની હોય, હેતાંશભાઈની હોય.
હેતાંશને ખૂણો બહુ ગમતો.
લાડુ, જય શ્રી કૃષ્ણ.
ઈ કરે તો ખુરશી આડો બે તો ખબર, ખુરશી આડો વહી જાય, ગુબડક બેહે ન્યા.
હા, તો ખૂણામાં જરી જાતો.
એટલે અમને સમજી જાય કે
બધાથી હંતાન બે તો.
હા, હાચી કર્યો છે એમ.
ભાઈ સી
હા મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નાસ્તો કમ્પ્લીટ?
નાસ્તો કમ્પ્લીટ, પણ જો આ લાડુબેન આવ્યા ને બધે વેરી આવ્યા, જોયું?
હા, ઓહો, આમ જો.
બધે ફરતી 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 તોય કેટલું જ વીણી લીધું મોટું મોટું.
હા,
આમાં આજ તો એને છે ને નકરું આમ આમ હાથથી આમ મયળું જ છે બધું.
એવું શીખવાડે કોણ સપના બધું એને?
હાથે હાથે આવડે બધું.
હાથે શીખે. ઈ તમે જેવા જ્યારે ઓલા એ સ્થાપિત થયો ને ત્યારે તમારા બેયના ગુણ દેખાય.
તમારા તમારા જેવા લક્ષણ હોય ને.
એવું એવું ન હોય, અમે આગળથી શીખીને આવ્યા, અમે આગળ એવું શીખવાડે.
અમે એવું એટલે એમ એટલે એમાં લોહીમાં ને લોહીમાં આવતું રહે. પણ છોકરાને છે ને એ એક્ટિવિટી કરવા જાય બહુ સારું, કેમ કે એના હાથને જેટલો સ્પર્શ થાય ને એની મજા આવે ને એનો એને આનંદ હોય અંદર આમ એમ એના એ ટાઈપના હોર્મોન્સ સેટ થાય ને એને આમ ખબર પડે વસ્તુ ટચ કરે ને તો.
એને મોજે મોજ, મોજના ફુવારા છૂટતા હોય. રાઈટ, સાચી વાત છે. રાઈટ.
હવે ખબર ઓલા આંખ બંધ કરીને કરતા, ઓળખી જવાનું, ઊંઘીને કરતા, એમ જેવું.
હા, યાદ એવું.
ઓલા ક્લાસમાં.
હા,
તે કેવા દાંત કાઢે.
એ જો પપ્પા દાંત કાઢે તો જો શાંત પડી ગઈ.
હવે આવી છે માસી શિયા, શિયા માસી આવી કે હવે
હા, એવું છે ને, તો પછી ટાઈમ થઈ ગયો છે. જો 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 જો, સ્પીડ તો જો.
કાગળ ચોકલેટ નું ફાડી લે. હાલો ચાર રાઉન્ડ ભરાવો.
ગાઈસ, તો બપોર થઈ ગયા છે અને મસ્ત મજાનું જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આ બાજુ મસ્ત મજાની ગરમા ગરમ રોટલી બનાવે છે સપના. મમ્મી, શાક એનું હોય તો
રીંગણ, બટેકા, વટાણા, તુવેર.
ઓકે, શિયાળાનું શાક એમ ને. અને આ જો ડ્રમ વગાડવાનું ચાલુ કરી દીધું છે અનેરીએ. ઓહો હોય, કાન દુખતા નથી?
પછી વાગે વાગે કે આંખ બંધ કરે, નજીકથી બતાવી, આંખ બંધ કરી દે.
આંખ બંધ કરે.
રાતે ભણકારા વાગશે, ટુમ ટુમ થાહે, પછી ઊંઘ આવશે. હુતી રહી છે કે હુતી રહી છે તો વાંધો નહીં.
પૂતી રહી.
સરસ, સેટિંગ આવી ગયું છે.
હવે પેકિંગ આવી ગયું.
ઓકે, સરસ. ખાના ખાયા અનેરીને? ખાના ખાયા બાકી હે?
નહીં ખાય.
ચલો ચલો ચલો, ખાના ખા લેતે હે. बढ़िया सा ખાના બાબત ખાને કા હે. આ જાઓ આ જાઓ આ જાઓ. અરે વાહ, પૈસા ખાવાનું મળે ને ત્યાં આવે.
એવું થઈ ગયું છે. મમ્મી લાવો તો અનેરી માટે કંઈક લાવો, મસ્ત મજાનું કંઈક ખાવાનું. હા, એના દાળ ભાત આપી દો, લાવો. સરસ, ગુડ. ચલો અભી અનેરી ખાએંગી ખાના.
गाइस काफी दिनों के बाद गड्डी की सवारी निकल गई है जयदीप की।
<laughs> રાઈટ
अभी हम બહાર જા રહે हैं, ક્યાં જઈએ છીએ પછી અમે તમને કહેશું, પણ અત્યારે ગાડીની સવારી નીકળી ગઈ છે, હે ને જયદીપ?
રાઈટ.
શું પ્લાન છે તે? જો અત્યારે તો છે ને કેવું થાય ખબર, અમે આમ આમ કાંઈક દિવસે કાંઈ કામથી કંઈક નીકળ્યા હોય ને તો કન્ટિન્યુ શોપેથી નકરો ફોન જ આવ્યો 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 કર્યા કરે.
ફોન જ આવે છે.
કન્ટિન્યુ શોપેથી ફોન આવ્યા કરે કે આમ બહાર જઈએ ને તો મજા બહાર ગયા હોય ને એની નો રે, ધ્યાન મન મંદિરમાં ને જીવ જોડામાં, એમ જેવું થાય.
<laughs>
તમારે એવું થાય જયદીપ?
એવું તો શું થાય હવે.
મારે તો બહુ એવું થાય. આમ મને છે ને આમ શોરૂમ છોડીને હું નીકળું ને ત્યારે મને આમ બહુ જ એમ થાય, મારું જીવ આમ ત્યાં ને ત્યાં જ રહે. વારે વારે ફોન આવ્યા કરે કે નહીં, આમ ઘણો દૂર હટાવવો હોય, ફોન આવે ને ત્યાં પાછું ત્યાં થઈ જાય કે માંડ થોડોક દૂર લઈ જતા ને ત્યાં પાછી રિંગ ટૂન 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 આવી જ હોય, એવું છે. અને જો અહીંયા છે ને અમારે મેટ્રોનું કામ ચાલુ છે ફૂલ જોશમાં. મેટ્રો બની જાય ને પછી મેટ્રોમાં બેસીને બતાવશો, એટલી ઉતાવળ છે નહીં.
સાચી વાત છે, અત્યારે કામ ચાલુ છે, જય ખોદકામ બધું ચાલુ છે.
બોમ્બેની મેટ્રોની શરૂઆત થઈ ને ત્યારે અમે છે ને કાંઈક અલગ રૂટમાં, કંઈક બીજો રૂટ હતો એમાં પહેલાં તો હતી જ તે, પણ જે ત્રણ વર્ષ પહેલાં જે શરૂ થઈ ને ત્યારે અમે પેલી ઓપનિંગમાં દિવસે જ અમે બેઠા હતા.
રાઈટ.
યસ,
એનો શું હતું આપણે કંઈક મરાઠી લોકોનો કંઈક તહેવાર આવે.
અમે આપણે ના હા એવું કાંઈક હતું. અને અમે છે ને અતુલભાઈ ને અમે લોકો છે ને કાજલની ત્યાં રહેતા, મનોજની, એટલે અમે ત્યાં એની ઘરે સ્પેશિયલ અમે બેથી ત્રણ દિવસ માટે ફરવા માટે જ અમે ત્યાં ગયા હતા, એટલે ત્યાં બેઠા હતા. અને અમારે જો અમે સ્ટેશનની ખૂબ નજીક છીએ, જોઈ લો અમારા સ્ટેશન સુરતના રસ્તા. કેમ કે મેટ્રોનું કામ ચાલુ છે ને એટલે થોડીક થોડીક આમ સકડાશ જેવું છે, પણ બધું થઈ જાય છે. ગઈસ તો ફાઇનલી છે ને અમે, હું તમને કહેતી હતી કે હું તમને પછી કહીશ પછી કહીશ, તો ફાઇનલી અમારું ડિસિઝન આવી ગયું છે. અમે ક્યાં ગયા હતા એ તમને કહી દઉં. અમે ગયા હતા જયદીપ માટે હોસ્પિટલે, કે જેમાં એ ચશ્મા પહેરે છે અને નંબર છે તો એને હટાવવા છે. એટલે મેં એવું કીધું કે ભાઈ આપણે ડૉક્ટર સાહેબને મળીને પછી જ મેં કીધું તમને લોકોને શેર કરશું. અગાઉ હું કેવું પછી નહીં ડૉક્ટરે એવું કીધું હોય તો કે મને નથી થાય એમને એમને પછી ખાવ ખોટું લાંબુ લાંબુ ચીડા કરે ચકડી હે ને જયદીપ.
રાઈટ, સાચી વાત છે.
હમ તો ફાઇનલી ડિસિઝન આવી ગયું છે કે હવેના વ્લોગ જયદીપ ચશ્મા વગર બનાવશે.
કેવું લાગે હવે પેલી વખત વિચારવી તો કેવું લાગે ચશ્મા વગર?
કેમ કે જયદીપ તો છે ને ઘણા સમયથી પહેરે, કેટલા વર્ષથી પહેરો છો તમે?
ઘણા હું ભણતો ત્યારનો, સાતમા આઠમા ધોરણમાં ભણતો ને ત્યારનો.
હા, તો ફાઇનલી છે ને ફાઇનલી ફાઇનલી ડિસિઝન આવી ગયું છે. આવું અમે છે ને કેટલી હોસ્પિટલે ખબર, વર્ષ દોઢ વર્ષ પહેલા છે ને ઓપરેશનનો ચચકો લાગી ગયો હતો કે ઓપરેશન કરાવી નાખવું છે. ત્યારે અમે ત્રણથી ચાર ડૉક્ટરને મળ્યા હતા સ્પેશિયલી બધાના રેફરન્સ જાણવા માટે કે શું કહે છે, હું રિવ્યૂ જાણવા માટે, હું કહે છે, હું કહે છે, હું કહે છે. બધા ડૉક્ટરનો એકમત થાય છે કે બધા અલગ અલગ. એવી અમે ત્રણ હોસ્પિટલ અમે લીધી હતી. ત્રણેય હોસ્પિટલ લીધી હતી. પછી એનું આંખનું લેઝર, પેલું પડદાનું લેઝર કરાવ્યું, એ બધું અમે દોઢ વર્ષ પહેલાં બધી પ્રોસેસ થઈ ગઈ હતી. ત્યાં છેલ્લે અટકી ગયા કે જયદીપે એવું કીધું કે ભાઈ હમણાં નહીં, ઉનાળો છે તો હમણાં નહીં, પછી કરશું. ત્યાં ચોમાસું આવી ગયું, પછી બીજો શિયાળો આવી ગયો, એટલે ત્યારે પછી અમે કંઈ આમ અંજળ જ નહોતા આવતા. ઓચિંતાનું અમે કાલે આવ્યા, આજે આવ્યા અને કાલે ફાઇનલી હવે એમનું ઓપરેશન થઈ જશે અને મસ્ત જયદીપ ચશ્મા વગરના વ્લોગ બનાવશે. બહુ પ્રોબ્લેમ થતો સ્વિમિંગમાં જતા ને ત્યારે જયદીપને બહુ પ્રોબ્લેમ થતો, કેમ કે નાવા જાય ચશ્મા વગર જાય, ચશ્મા વગર એમને ગમે નહીં, દેખાય નહીં.
એ તો ચશ્મા વાળા હોય ને
બધાને જો કે ચશ્માવાળાને બધાને પ્રોબ્લેમ થાય.
એને.
મારે પણ ચશ્મા હતા, પણ તમે જ મને કંઈ જોઈ ન હોય ત્યારે અમે કંઈ વ્લોગ નહોતા બનાવતા. મેં પણ ઓપરેશન કરાવેલું છે, મારે પાંચ વર્ષથી કે મેં ઓપરેશન કરાવ્યું એના, પણ હવે ફાઇનલી જયદીપ ઓપરેશન કરાવશે.
યસ, આવતીકાલની એપોઇન્ટમેન્ટ છે, ડોક્ટરે આપી દીધી છે. સવારે નવ વાગે ઓપરેશન થિયેટરમાં ટચ થઈ જવાનું છે ભાઈ.
તો Jaydeep best of luck.
Thank you.
મસ્ત, હું કેટલા સમયથી મારું સપનું હવે પૂરું થાય હે ને જયદીપ?
રાઈટ, હા, એમાં છે ને બે એપોઇન્ટમેન્ટ આપી હતી, એક આવતીકાલની એપોઇન્ટમેન્ટ હતી અને એક હતી મંડેની એપોઇન્ટમેન્ટ. બે માંથી કઈ લેવી છે? તો પિનલે ડાયરેક્ટ જ કહી દીધું આવતીકાલની છે.
મેં છે ને કાલનું કહી દીધું, જયદીપ મંડેનું કહેતા હતા, બટ ગયા દોઢ વર્ષ પહેલા મને ખબર છે કે જયદીપ છે ને આમ હા ના હા ના હા ના કરતા હતા. અત્યારે ફાઇનલ નથી કહેતા કે જ્યાં સુધી જલ્દી નિર્ણય લેવાય ને ત્યાં સુધી લઈ લેવાનો, પછી વચ્ચે બે ચાર દિવસ હોય ને તો વાત બેચરાઈ જાય, એવું થાય.
સાચી વાત છે.
કોઈ કામ બોલે કોઈ કામ બોલે તો એનું મન ફર થાય, એવું થાય. એની કરતાં બેસ્ટ ડિસિઝન જેટલું જલ્દી બને એટલું પતાવી દેવાનું, બીજું કંઈ નહીં. રાઈટ ને?
રાઈટ, સાચી વાત છે. મંડે ગયો હોત તો નક્કી ન હોત, એ વાત ફાઇનલ છે.
હમ તો વચ્ચે કદાચ કોક બીજા કોઈ કે વળી એમ કે ભાઈ ઓપરેશન ન કરાવાય ને આમ થાય ને આમ થાય ને આમ થાય ને એવું બધું કરે ને ત્યાં જયદીપના પાછા વિચાર બદલી જાય, એટલે એને રાતે કોઈ મળે નહીં, એના વિચાર <laughs> ચેન્જ ન થાય ત્યાં સુધી સવારમાં અમે ઓપરેશન કરાવી આવશું. તો કાલે ફાઇનલી છે ને નવ વાગે અમારે અહીંયા હોસ્પિટલે પહોંચી જવાનું છે ને પ્રોસેસ ને બધું થતા ચારેક કલાકનું અમને કીધું છે. બપોર બાર વાગ્યા સુધીમાં એમનું ઓપરેશન ફાઇનલી થઈ જશે, ચશ્મા નીકળી જશે, મસ્ત મજાના ચશ્મા વગરના વ્લોગ બનાવશે. તો સારું, ચાલો ઘરે જઈએ અને હેતાંશભાઈનું હોમવર્ક પણ બાકી છે, હોમવર્ક કરાવીએ. પ્લસ આજે તો છે ને જયદીપ મને
બોલો,
ભીંડાનું શાક ખાવાનું મન થયું છે, ભીંડાનું શાક અને ભાખરી.
ભીંડાનું બનાવો બનાવો,
તો હું ઘરે જઈને સ્પેશિયલી મેં મમ્મીને, હા મેં મમ્મીને છે ને ફોન કરીને મેં કહી દીધું છે કે એમ ભાખરીનો લોટ ને એવું બાંધજો, કેમ કે હું બને ત્યાં સુધી જલ્દી વહી આવી, સાડા સાત સુધીમાં ભીંડાનું શાક બનાવતા વાર નહીં લાગે.
છાશ નાખીને બનાવી.
કેમ કે આજે મને મારું મનગમતું મારે શાક બનાવીને મારે ખાવું છે, એટલે મેં સપનાને ફોન કરીને કીધું છે કે હું આવીને સબ્જી હું બનાવી નાખીશ, તું નહીં બનાવતી, ખાલી ભાખરી બનાવી નાખજે. તો ચાલો જઈને ભીંડો વઘારવાનો છે.
અત્યારથી મોઢામાં પાણી આવી ગયું.
સાચી વાત છે, અત્યારથી મોઢા મળી મને ભીંડાની સબ્જી બહુ ભાવે, પણ જયદીપને ઓછી ભાવે, પણ જયદીપ ખાઈ લે.
નહીં એમ,
એને હું કડકડિયા ભીંડાની સબ્જી બનાવું ને એટલે એને ભાવે.
હા
એને ચીકણું ચીકણું ને લીલું શાક હોય ને એવું એને ન ભાવે.
એનો ભાવ એકદમ આમ કડક થઈ ગયેલું હોવું જોઈએ, મતલબ આમ છે ને સડી ગયેલું હોવું જોઈએ ફૂલ, આપણે કાઠિયાવાડી ભાષામાં.
હમ એને ચીકણું શાક ન ભાવે, એટલે મેં ઘરે ના પાડી દીધી છે કે હું આવીને અને સ્પેશિયલ જયદીપને ભાવે ને એવું સબ્જી હું બનાવીને અને આપણે બધા ખાશું. તો કાંઈ નહીં, સારું ચાલો ઘરે જઈને બધાને મળીએ.
ગઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને સાંજના પોણા આઠ વાગી ગયા છે.
બ્લિંકિટ મંગાવ્યું હતું, બ્લિંકિટ મંગાવ્યું.
એ શું મંગાવ્યું તું?
હું બ્લિંકિટમાં
અમે એબીસીડી
કાલની તૈયારી, કાલે શેક પીવો છે મારે, એની તૈયારી છે.
શું કરવાનું છે કાલે?
હવે એમાં
ઓહો, અરે
હું હું છે
મંગાવ્યું છે બીટ્સ, ઓટ્સ ઓટ્સ.
ઓટ્સ નો શેક પીવો છે, ઓટ્સ નો.
એમાંથી આખું પેકેટ મંગાવે પછી વોટ્સ ક્યાં કામમાં આવશે?
ભાઈ ભાઈ જો
પિનલ તો કેટલી વાર હોય શાકમાં ઈ કે.
મોટું પેકેટ.
ઓ વેફર, બીજું?
વેફર એ હેતાંશની અને આ ઓલા ઓટ્સ
ઓકે, શાકની કેટલી વાર હોય?
બસ જ વઘાર્યું છે ભીંડાનું શાક તરતા થોડીક વાર લાગે
ત્યાં કાલે
એવું જો નવ ઉપર કાંટો છે ને, હું તને એક ઉપર કાંટો આવે ને ત્યાં સુધીમાં રેડી કમ્પ્લીટ, બરાબર ને?
એટલે દસેક મિનિટ લાગે. હા,
ઓકે હાલો, ચેલેન્જ સ્ટાર્ટ નાવ.
એ તારા ઓલા યુકે થી આવ્યા ની છે બરાબર.
કોના?
યુકે થી ભાઈ તારા માટે મસ્ત ગિફ્ટ આવ્યું છે.
મારા મારે હતું.
હા ભાઈ, પાર્સલ આવ્યું છે. હા, માર્વેલ ના કપડા આવ્યા છે, માર્વેલ ના.
તારું મને
ગઈસ તો રાઈટ આઠ વાગી જાય છે ને બાર ઉપર કાંટો આવી ગયો છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ શાક બની ગયું છે.
હું લેવાનું ગળપણ લે
પિનલ રેડી ને શાક એકદમ કમ્પ્લીટ?
કમ્પ્લેટ
સરસ, મસ્ત ફોરમ આવે છે, જોરદાર શાક ભાઈ ખાવાનું છે. આ હું નાખ્યું?
અમે અહીંયા જાવ, તમને કિયા
ગળપણ.
ગળપણ.
તો કે
સરસ, ચાલો આ બાજુ જો બચ્ચા પાર્ટી ડેલી નું ભાઈ, ડેલી.
બાબા એસી ચાલુ કર્યું.
એસી ચાલુ કર્યું શિયાળામાં. નીચેથી છે ને દનૈયું આવ્યું છે, જો હાંડવો મસ્ત મજાનો ને ગ્રીન ચટણી. ગઈસ તો મસ્ત મજાનું શાક રેડી છે, જોરદાર ભાઈ. જો ભીંડાનું શાક.
જો આઠ ને એકે બનાવવાનું કીધું હતું ને તમે જમાઈ બે ગયા.
પપ્પા
હા
જો
પપ્પા
હા ભાઈ, જો આઠ ને એક રાઈટ બેહી ગયા જમવા.
પપ્પા, આઈફોન સેવન્ટીન પછી કયો ફોન આવશે?
હું ભાઈ આઈફોન સેવન્ટીન પછી એટીન આવશે.
એટીન પછી એટીન પછી નાઇન્ટીન, ટ્વેન્ટી, વીસ સુધી આવે, સો સુધી આવે.
હા હા બસ એમ આવ્યા કરશે. હા સો બધી જ આવશે.
હેલો ભાઈ, કેક લેવી, કેક લેવી, કેક લેવી, કેક લેવી. ઓલા ટ્રેનમાં ખબર આવે, હેલો ચાય ચાય ગરમ ચાય ગરમ ચાય ગરમ ચાય.
હાલો, સમોસા સમોસા સમોસા.
હા ઠંડી ચાય, ઠંડી ચાય.
ચાય સમોસા, ચાય સમોસા.
હા, હવારમાં ઉઠતા હોય ને હારા એવા આવે ને આપણો બાટલો ફાટી જાય એમ આમ હું કરવું હવે તો આનું.
સવારના પોરમાં ત્યારે ખબર પડે કેમ?
તઈ તઈ હું ત્યારે ખબર પડે કે આ હવાર પડ્યું એમ, એટલી મસ્ત ઊંઘ આવી ગઈ હોય.
રાઈટ,
પછી તો કીધું જો વાટે બેઠી.
પણ આમ જો એમાં એવું થયું એકચ્યુઅલી છે ને હેતાંશનો બર્થડે કાલે હતો, બટ કાલે છે ને મારો હા મૂવીનું આયોજન હતું તો બધું પબ્લિક એમાં હોય તો નીચે અમે ડિસ્ટર્બ કરવા માટે છોકરાઓને ભેગા ન કર્યા.
કાંઈ નહીં, જાઓ જાઓ નીચે. હા, કાલ મેળ નહોતો આવ્યો.
કાલે બહુ છોકરા ભેગા થયા. પછી આમાં ઝપાઝપી બોલી જાય.
કાંઈ નહીં, આજે વાત.
પછી આજે આખો દિવસ અમારો બિઝી શેડ્યુલ રહ્યો.
હા,
અત્યારે અમે ફ્રી થઈ હતી તો અત્યારે જો હું ને સપના બે છે ને આ બાટવા જાય છે. અમારા ઘરે કેક કોઈ ન ખાય, જો ખાલી એક પીસ હેતાંશને ખાલી ચખાડવાનું કાપ્યું હતું નહીં, બાકી અમારા ઘરે એક ચમચી કેક કોઈ નો ખાય.
પાછળ.
શોખથી કેક ખાલી કાપી બધાને ખવડાવવા.
રાઈટ, જાઓ છોકરાઓને બધાને આપી આવો. ગાઈસ, તો નીચે બચ્ચા પાર્ટી બધી ભેગી થવા માંડી છે ધીમે ધીમે. જો કેકનું વિતરણ થાય છે, હેતાંશભાઈના હાથમાં છે ને કેડબરી છે.
હાલ એ છોકર હીરવા હાલ.
ગાઈસ, તો ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.